હું નિકુલસિંહ તોમર રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીનો ગુજરાત અધ્યક્ષ આજે નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીનો છવ્વીસ સ્થાપના દિવસ છે આજે કચ્છ જિલ્લામાં અમદાવાદમાં સુરતમાં બરોડામાં અને અનેક અનેક જગ્યા ગુજરાતમાં જિલ્લાઓની અંદર એનસીપીનો સ્થાપના દિવસ ઉજવામાં આવ્યો છે આજે નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીને છવ્વીસ વર્ષ પૂરા થયા છે અમે મહારાષ્ટ્રની અંદર છેલ્લા પચીસથી વર્ષથી સત્તા ઉપર છે યુપીએમાં સત્તા ઉપરતા હતા અત્યારે એનડીએ સાથે અમે સત્તા પર છે અમે જનતા માટે જે કામો હોય છે જનતાના જે જરૂરી કામો એના માટે લડત લાવી રહ્યા છે એક નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટી એવી પાર્ટી છે જેને હિન્દુસ્તાનની અંદર નવ મહિનાની અંદર નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટીનો દર્જો મળેલો અમારી પાર્ટી ગ્રાઉન્ડ ઉપર બી છે જમીન ઉપર બી છે ગુજરાતની અંદર અમારી પાસે સંગઠનની કમી છે પણ આગળના દિવસમાં બે હજાર સત્તાવીસની અંદર અમે સારો રિઝલ્ટ લાવીશું જેમ પહેલા અમારા ત્રણ ધારાસભ્ય હતા પછી બે થયા બહુ જિલ્લા પંચાયતો બી હતી આગળના સમયે અમે અમારી પાર્ટીનો ગ્રાફ વધારીશું અમારા કાર્યકર્તા વધારીશું અને વધારથી વધારે સીટો ઉપર અમે લડીશું અને બે હજાર છવ્વીસની જે કોર્પોરેશનની ચૂંટણીઓ છે મહાનગરપાલિકાની એ બધી અમે લડીશું અને વિધાનસભા બી બે હજાર સત્તાવીસ અમે બધી લડીશું ગુજરાત મહિલા પ્રમુખ છે કચ્છ પ્રમુખ છે કચ્છ જિલ્લા પ્રમુખ છે અને વાઇસ પ્રેસિડેન્ટ છે નરેશ ચૌહાણ અને બધા જે હોદ્દેદારો છે ગુજરાત પ્રદેશના એ ઉપસ્થિત આજે અમે પાર્ટીના હોદ્દેદારો એક મીટિંગ રાખીશું અને લોકોને સમજાવીશું કે લોકોના પાસે જઈને કેવી રીતે લોકોને સમજાવું છે કે અમે શું કામ કરી રહ્યા છે મહારાષ્ટ્રની અંદર હોય હિન્દુસ્તાનની અંદર હોય અલગ અલગ જિલ્લામાં અમારા ધારાસભ્યો છે કેવી રીતે કામ કરીએ કેવી રીતે લોકોના વચમાં જઈએ અને લોકોનો જે વિશ્વાસ છે એ અમારી પાર્ટી ઉપર કેવી રીતે આવે એ સમજાવવામાં આવે મારું નામ શ્રી દિશાબેન પ્રજાપતિ હું વાપી થી બિલોંગ કરું છું અને આજે અમારા રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી એનસીપીનો છવ્વીસમો જન્મદિવસ તો મનાવવામાં આવ્યો છે અને આગળ જતા અમારી પાર્ટી બધા ચુનાવો લડશે નગરપાલિકાથી લઈ અને બે હજાર છવ્વીસનું ચુનાવ બી લડશે અને અમે અમારી પાર્ટીના જે બી આગળથી અમને ડિસિઝન મળશે એ ડિસિઝન પ્રમાણે અમે ચાલીશું અને નાના નાના ગ્રાઉન્ડ લેવલથી અમે અમારા કામ કરવા માટે તત્પર છીએ અને હજાર અત્યારે અમારી મહિલાઓનું જે ગ્રુપ છે મહિલા પ્રેસિડેન્ટનું એનું ગ્રુપની અત્યારે અમારે ફૂલ સ્પીડમાં ઝડપેથી અમારી એનસીપીથી અમે બધા પ્રોગ્રેસમાં આગળ છીએ અને આજે અમે વાપીમાં બી સારો એવો પ્રોગ્રામ કર્યો છે જેનાથી કાફી દોઢસોથી બસો માણસની ભીડમાં માણસો હાજર રહ્યા છે અને યુવા ટીમ બી આજે આગળ આવી રહી છે એનસીપીમાં કે આગળ જતાં એ અમને સારો બી બેનિફિટ છે અને જેવી રીતે નિકુલસિંહ તોમરે કીધું એ પ્રમાણે કે ભાઈ ગ્રાઉન્ડ લેવલથી અમે કામ કરીએ છીએ અને કોઈ બી અમે ભેદભાવ અમા રાખતા નથી હા અમે આગળની જ આગળની ચૂંટણીઓમાં બી અમે કચ્છ જિલ્લાથીને બી મહિલા ઉમેદવાર અમે આગળ ઊભી રાખીશું અને આજે બી અમારા કચ્છમાં ઓલરેડી અમે નિયુક્તિ કરી દીધી છે લેડીઝોની અને હવે આગળ જતાં ધીમે ધીમે મહિલાની ટીમ આગળ વધશે કચ્છમાં અત્યારે અમારું ગ્રાઉન્ડ લેવલથી અમે લગભગ પાંચથી થી છ લેડીઝો અમે આજે નિમણૂક કરી દીધેલી છે પણ કોઈ કારણ અનુસાર આજે આવી નથી કચ્છની લઈ મહિલાઓને અમે એ સંદેશો આપીએ છીએ કે આપણે આપણી માટે આપણે લડવાનું છે લેડી મહિલાઓને તો એવું નથી કે આપણે લડીએ આપણે ઘરની બહાર નીકળો આ પાર્ટી છે આપણા માટે લડવાનું છે અને પાર્ટી માટે બી લડવાનું છે જનતા માટે બી લડવાનું છે આપણે આપણા અધિકાર માટે લડવાનું છે જે કોંગ્રેસ પાર્ટી એનસીપી અજીત દાદા પાવર ગ્રુપ જનરલ રાષ્ટ્ર નેશનલ પાર્ટી રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીનો છીસમો સ્થાપના દિવસ છે અને આ સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી ગુજરાત સહિત તમામ જગ્યાએ કરવામાં થઈ રહી છે ત્યારે એના એક ભાગરૂપે કચ્છ જિલ્લામાં રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીની સ્થાપના દિવસની ઉજવણીના ભાગ ઉજવણી માટે પધારેલા માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી નિપુલસિંહજી શ્રી મહિલા સેલ અધ્યક્ષ શ્રી પ્રજાપતિ શ્રી આવ્યા છે અને ભુજમાંથી વિરામ હોટલ મધ્ય અમે પાર્ટીનું વંદન કરી અને કેક કાપી અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીની સ્થાપના દિવસની ઉજવણી કરેલ છે એ ઉપરથી પાર્ટી હાઈકમાન્ડ જે કહેશે એ પ્રમાણે અમે આગળ વધશું ઇલેક્શન લડવું અને લડાવવું એ દરેકનું દરેક રાજકીય ક્ષેત્રમાં દરેક કાર્યકરનો કે હોદ્દેદારનો એક લક્ષ્ય હોય છે પણ એનો પાર્ટી ડિપેન્ડ કરે છે